બધી કો બંધ કરે રે?
કેમ બધી બંધ?
કો ભાઈ, આજે ઓલો મારો દોસ્તાર.
કેમ અલા અલા બધી ખાય છે તારે?
સાલે ઝાટકે છોડ્યો. અરે છોડ્યો છોડ્યો. બાબારી કરે બાદશાહ ભરા. અરે
અલા ગોળા બંધ કરાવવા, ગોળા બંધ કરાવવા ભાઈ. એ સોરી, એમ જ પણ આઈ એમ હતા.
ચલો પી 2208 આવી જાઓ મેદાનમાં.
કે અમારી ચડ્ડી ઇતની પડ્ડી.
દોડા. અરે કો તારા બાપ રો કાયદો અરે કા ફૂલ બાકાજી.
જય માતાજી મિત્રો, અમારા નરો ભાઈ આ ગ્રુપમાં આવી ગયા નરો. અમારા મુકેશ રંગીયા.
તારો બાપુ નો લાઈવ હે, લાઈવ ટોપા. સો હેલો મિત્રો, કેમ છો?
તો અમે જીતુ કાકા ખાવા માટે આવી ગયા છીએ.
આ ભાઈ જીતુ કાકા જોરદાર ખાય છે, તમે જોઈ શકો છો.
લો મુકેશભાઈ, તમારા પૈસા 40 રૂપિયા.
આ જીતુ કાકા છે અને આ મારી પાસેથી પૈસા લઈ જઈને વાપરે છે. તો આને કંઈક કહો હવે તમે.
અવાજ બંધ કર, અવાજ બંધ કર, વાત કર. ખોરા ભોસના ખોરા મૂકો.
ના હમણાં ભાઈ મોને ખાવા, મારે ખાવા ખાવા કરે.
બાર બીજ પૂરી
ને રણુજા.
ના ખબર આ ભોસડામાં બાડો ગયો મારો ગોડો.
ઓ જેપી. તો હેલો મિત્રો, કંઈક રિસ્પોન્સ તો આલો.
Zero likes, zero views, zero audience. दिल मेरा सांसों से तेरी चला તારા પેટમાં ચમકાયા છે કિસ્મત ભાલા. બાય બાય બધાય.